આજના ઐતિહાસિક દિવસે એકસો આઠ વર્ષના દાદાજી સાથે ઘરે તેમજ સુરતમાં પ્રભુ શ્રી રામના નિજ મંદિરના પાવન અવસરને રંગેચંગે મનાવાયો હતો. શ્રદ્ધાને ઉંમરના સીમાડા ન હોય તે જ સાચી શ્રદ્ધા. આ પ્રસ્તુત ફોટામાં દાદા હરિદાદા વાડોદરિયા એકસો આઠ વર્ષની ઉંમરે પણ શરીરથી અને મનથી તો સશક્ત ખરા જ, પણ તેમની ધર્મ પ્રત્યેની, સત્ય પ્રત્યેની નિષ્ઠા આજે પણ અકબંધ છે. ઉંમરની સાથે માણસની જાગ્રત અવસ્થા ખલાસ થતી જાય છે તો એમની સમ નથી ચૂકતા, એટલે કે એમનું વાણી વર્તન અને સહજ નિર્દોષતા ભર્યું જીવન જ એમની મૂડી છે. ત્યારે આ પરિવારમાં દાદા પાંચ પાંચ પેઢી જોઈ ચૂક્યા છે, તેમજ ખૂબ જ આનંદિત તો ખરા જ, પણ સૌથી મહત્વની વિશે વાત કરીએ તો દાદા આજે પણ એકસો આઠ વર્ષની ઉંમરે તેમને કોઈ પણ રોગ નથી અને તેમના પેઢીમાં પણ વારસારૂપે કોઈ જ રોગ નથી. ત્યારે આ દાદા આજે પણ જીવતી જાગતી તંદુરસ્તીની પાઠશાળા છે. અને સાથે અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા પણ દાદાએ જોઈ, એટલે પરિવાર પણ ખૂબ જ આનંદિત થયો હતો અને ભગવાન રામલલ્લા તેમજ દાદાજીના આશીર્વાદ પણ મેળવ્યા હતા. Bureau report, Mahadev news.